હા, બરોબર હાલો. બરોબર.
લેવ માસી. અહીંયા ઉતારો ભાભી. કાઢો, મેલો. લોટ છે, મીઠું છે, દાળ છે, ગોળનો રવો છે, તેલની બોટલ છે.
દાળ છે, તેલ છે. હા.
manav seva patdi, તમે જુઓ છો કે આજે અમે લીંબડી ગામના કટારીયા ગામે આવ્યા છીએ.
કટારિયા ગામ,
તો જે નિરાધાર પરિવાર છે, જે ભાઈએ આંગળી ચીંધવાનું પૂન લીધું છે, જે વિડીયોના માધ્યમથી જે ભાઈ છે, તો અમને આ પરિવારનો કોન્ટેક્ટ થયો છે. તો આવો માનવ સેવામાં જોડાઓ અને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરો. અને આ કીટના દાતા છે, પણ કીટના દાતાનું નામ નથી, મેલડીમાના નામથી આવી છે. તો આ પરિવારને અમે જે મેલડીમાના નામથી કીટ દઈએ છીએ અને આ પરિવારમાં જે ખુશી આનંદ માતાજીના નામ ઉપર આવી છે, તો એમના દુઃખ દર્દ બધા દૂર થાય. અને જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, તો વિડીયોના માધ્યમથી તમારા ગામમાં કે તમારા એરિયામાં કે તમારા કોઈ પણ શહેરમાં પરિવાર એવું હોય તો અમને વિડીયોના માધ્યમથી જણાવો કે ફોન કરો, તો અમે ત્યાં પણ આવશી અને જે અમારેથી થાય તે મદદ કરશું.
લીંબડી તાલુકાનું કટારીયા ગામ, જ્યાં એક બેનને પેરેલાઇઝ થઈ ગયેલું છે. એક એમનો બાબો છે મંદબુદ્ધિનો છે અને એમનો મિસ્ટર છે, એ બધાની સેવા જ કરે છે, એટલે એ મજૂરી કરી શકતા નથી અને આજુબાજુના બધા એમને ખાવા પીવાનું દે છે. તેથી અમને જાણ થઈ કે બેન આવું કામ કરે છે, તો અમે ફોન કરીને મેં બોલાયા, તો એમને અમને મદદ કરવા આવ્યા છે. પાટડી તાલુકામાંથી આવ્યા.
માનવ સેવા.
પાટડી તાલુકામાંથી બેન માનવ સેવાનું કામ કરતા હતા, તો જાણ થઈ તો અમે ફોન કર્યો, તો બેન માનવ સેવા માટે આવ્યા છે અને ઘણી બધી વસ્તુ એમની કીટ લઈને આવ્યા છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર.
કેવું લાગ્યું તમને આ કામ? ખરેખર આ સેવાનું કામ છે, તો આવું કામ માટે તમારો લોકોને શું સંદેશ છે?
સારું જ છે અમારા બધાને માટે તો.
લોકોનો સંદેશ એ માટે છે કે ભાઈ, કોઈને આવી
લોકોને શું કહેવું?
આવું, હા,
તકલીફ હોય તો એના સેવા માટે હાજર રહો.
ફોન કરીને મદદ
મદદ કરવી જોઈએ.
હા.
કરો.
સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું કટારીયા ગામ છે, ત્યાં એક નિરાધાર પરિવાર છે.
હેતલબેન રાઠોડ જેઓ માનવ સેવાનું કામ કરે છે, ગરીબ નિરાધાર લોકોને રાશન કીટ આપવાનું કામ કરે છે. જે ભાઈ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો એ દુલેરાભાઈ છે, જેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી માનવ સેવા ટીમના હેતલબેનને જાણ કરતા તેઓ ટૂંકા જ સમયની અંદર આ જે બેન તમે જે જોઈ રહ્યા છો એ પેરાલિસિસને બિલકુલ ખાટલા વશને લાંબી બીમારીને એમનો એક બાળક છે જે મંદબુદ્ધિનો છે જન્મથી, અને તેમના પતિ જે
હમ હમ નહીં બોલતા.
છે તેઓ ઘર કામ કરી અને આખા પરિવારનું ઘરનું તમામ કામ, રસોઈ, બેનની સાર સંભાળ રાખી અને પરિવાર ચલાવે છે. આ પરિવારની જાણ થતાં માનવ સેવાના હેતલબેન રાઠોડે તાત્કાલિક મુલાકાત લઈ અને આ પરિવારને એમનેથી થતી મદદ એટલે કે રાશન કીટ, જમવાનું જે એમનેથી સહયોગ મળ્યો. કોઈ એવા દાતા છે કે આવા પરિવારને મેલડી માના નામથી એ પરિવારને મદદ કરી છે, તો અમે પણ એ દાતાને અમે ધન્યવાદ આપીએ છીએ અને દિલથી શુભેચ્છા આપીએ છીએ કે કુદરત તેમને ઘણું આપે. અમારી પણ ગુજરાતની જાહેર જનતાને એક વિનંતી છે, અપીલ છે કે તમે પણ આપના પાડોશમાં, આપના ગામમાં, આપના વિસ્તારમાં, આપના શહેરમાં આવા કોઈ નિરાધાર પરિવાર હોય તો આ વિડીયોના માધ્યમથી આ પ્રેરણા લઈને માનવ સેવાનું કામ કરો અને આપના પાડોશમાં નિરાધાર પરિવાર હોય તો એને 10 દિવસ 15 દિવસ ચાલે એટલું રાશન આપી અને એક માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડો. તો આ ઉદાહરણ સાથે લીંબડી કટારીયા ગામ છે અને જ્યાં નિરાધાર પરિવારની માનવ સેવાએ મુલાકાત લીધી, તો આપણે એમને રાશન કીટ.
હું એક સંદેશ આપવા માંગુ છું કે manav seva patdi જ્યાં સુધી મારામાં જીવ રહેશે, મારા પ્રાણ રહેશે, કોઈ મદદ કરે કે ના કરે, જે મારી અતિશક્તિ પ્રમાણે જે કોઈ આવું નિરાધાર પરિવાર હશે એને હું ખૂબથી ખૂબ મારી જે આવડતથી ને મારી જે શક્તિથી હું મદદ કરીશ.